જર્મનીએ ભારતના આતંકવાદ વિરુદ્ધના સંઘર્ષમાં સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને જર્મનીના વિદેશ મંત્રી જોહાન વેડફુલ વચ્ચે બર્લિનમાં થયેલી બેઠકમાં જર્મનીએ ભારતના આતંકવાદ વિરુદ્ધના સંઘર્ષમાં સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું છે. જર્મનીએ 22 એપ્રિલના પાહલગામ હુમલાની કડક નિંદા કરી અને ભારતના આતંકવાદ સામે રક્ષણ મેળવવાના અધિકારને માન્યતા આપી. વેડફુલે જણાવ્યું હતું કે આ હુમલો નાગરિકો પર કરવામાં આવ્યો હતો, જે અમને ખૂબ જ દુઃખી કરે છે. ડોક્ટર જયશંકરે ભારતની શૂન્ય સહનશીલતા નીતિ અને પરમાણુ ધમકીઓ સામેના પ્રતિબદ્ધતાને પુષ્ટિ આપી. તેમણે કહ્યું, ભારત ક્યારેય પરમાણુ બ્લેકમેઇલને સ્વીકારશે નહીં અને પાકિસ્તાન સાથેના તમામ મુદ્દાઓ બાયલેટરલી હલ કરશે. તેમણે વધુમાં ઉમેર્યું કે જર્મનીએ દરેક દેશના આતંકવાદ સામે રક્ષણ મેળવવાના અધિકારને સમજ્યું છે. જર્મની અને ભારત વચ્ચેની આ ચર્ચાઓ બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવાના પ્રયાસોનું પ્રતિબિંબ છે. વેડફુલે જણાવ્યું હતું કે અમારા સંબંધો હવે વધુ વ્યાપક અને મજબૂત બન્યા છે અને અમે આ સહયોગને વધુ ઊંડો અને નજીક બનાવવાની ઈચ્છા રાખીએ છીએ. આ બેઠકમાં ભારત અને જર્મનીએ આતંકવાદ સામેની લડાઈમાં પરસ્પર સહયોગ વધારવા અને બંને દેશોની રાષ્ટ્રીય સુરક્ષા અને સંપ્રભુતાને મજબૂત બનાવવા માટેના પ્રયાસો પર ચર્ચા કરી. આ ચર્ચાઓથી સ્પષ્ટ થાય છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે આતંકવાદ સામે એકતા અને સહયોગ મહત્વપૂર્ણ છે.